એટલે એની અંદર કોઈ ગામ કે એવું કંઈ રાખ્યું નથી અને એના બધાય ખેડૂતોને તકલીફ છે એમાં એના બધાય ખેડૂતો જેટલા હાથ બાર આઠ છે એમાં જેટલા ખેડૂતો છે એટલા બધાને પણ વરસાદ પડ્યો એટલે બધાને તકલીફ પડી છે આ વાત ત્યાં મારે થઈ છે અને માન્ય મુખ્યમંત્રી શ્રીએ પણ આ વાતમાં કીધું વાત તમારી સાચી છે અને એ ત્યાં હેલિકોપ્ટર લઈને ત્યાં થઈને ફર્યા છે અમે બેઠા હતા અમે જોયું છે પાણીએ ધરાઈને ભરાણું છે એટલે ખેતી પાકનું પછી બીજી વાત કરી કે આ થઈ ગયું બધા તાલુકાના બધા ખેડૂતોની વાત એક વાત હજુ કેટલોક વિસ્તાર એવો છે કે જે વાવનો હોય સુઈગમનો હોય કે કેટલોક થરાદ તાલુકાના નહેરથી કરીને આજુબાજુ આવેલા ગામ હોય કે ત્યાં પાણીથી વધારે પાણી ભરાણા છે તો કીધું કે એને કણી વધારે ભરણા હોય ત્યાં ભેજ વધારે છે હજુ ક્યાંક પાણી ભરાઈ રહેલા છે અને ક્યાંક એનો ભેજ એટલો છે કે જે ખેતી નહીં થઈ શકે તો એના માટે નક્કી કર્યું કે એને ચાલીસ હજાર રૂપિયા એને હાલો વધારાના એના ખેડૂત પ્રમાણે તો એ જ્યાં પાણી વધારે ભરાણું હોય જે વ્યવસ્થા હોય તો ત્યાં એને બીજાને જે મળે છે એના કરતાં ત્યાં પાણી વધારે ભરાણું હોય જ્યાં પાણી ચાલ્યું હોય તો એને ચાલીસ હજાર વીસ વીસ હજાર કરીને બીજા આપો તો એ બીજાને જે મળે છે એ તો મળે પણ એના કરતા બીજા વધારાના આપવાની વાત એટલે આ ચોખવટ કરું નહીતર કે દસ હજારમાં શું થશે ને આઠ હજારને ને આવું નથી ખેરતું છે દાડમ કે ખેતીના પાકો જે ચાલતા હતા એના માટે અત્યાર સુધીમાં ઋષિબા અત્યાર સુધીમાં આપણે આ વ્યવસ્થા પેલા ખેતીના દાડમના પાકની એકાભી નથી રતનજીભાઈ પાવડમાં એમાંય ખરા ને મફતલાલ એ દાડમના ખેતીના પાકને વરસાદ પડ્યો હોય એના ફૂલડા બેઠા હતા એ આખું પેલું પડી ના ગયું હોય આખો દાડમનો પડી ના જાય પણ એના ફૂલડા પડી જાય તો એનો એનો પાક ક્યાંથી થાય દાડમ તો ના બે ને તો પછી એને પણ આપણે આપવું એવું રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને એને બે એટલે લગભગ પચાસ હજાર કરતાં વધારે એને ખેડૂતના ખાતામાં એના ભાગે જે દાડમ વાવે છે એમને મળવાની વ્યવસ્થા અને આ પહેલી વાર આ રીતનું થયું છે હો દાડમ પકવતા ખેડૂતો માટે રાજ્ય સરકારે આ પ્રમાણેનું પેકેજ જે આપ્યું હોય તો એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એ નિર્ણય કર્યો છે તો એમને ખેડૂતોને જ્યાં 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 નુકસાન છે ત્યાં વ્યવસ્થા એની કરી દેવી અને આખા વિસ્તારમાં જેટલા દાડમ છે ને એ બધાને ફૂલડા આવેલા જ હતા અને એ જ ટાઈમે વરસાદ પડ્યો છે વરસાદ પડવાનો એ એ જ ટાઈમે સિઝન હતી ને અને ત્યારે જે બેઠા હતા ટાઈમે એનું નુકસાન થયું છે તો આ રાજ્ય સરકારે ખેડૂતોને ઉદારતા એને દાખલા તરીકે તમે જોયું હશે ઘાસની ગાડીઓ ઘાસ પલળી ગયું પૂર આવ્યું એમાં પલડી ગયું એમાં અમુક તણાઈ ગયું અને પછી વરસાદ વધારે થયો એટલે જે હૂકું પડ્યું હતું એ પલડી ગયું તો પછી શેખ ત્યાંથી દક્ષિણમાંથી ત્યાંથી ખટારા ભટી ભરીને આપણે અહીંયા આગળ લાઈ લઈને કીધું કે ભાઈ ગામડા ઘાસ પહોંચાડો અને આ ઢોરા બધા ખાય આ બધું થાય છે એ ખબર પડે છે એમ દોણામ જાય છે બારોબાર નહીતર બે જણા વાતો કરે ને પેલું આમ હોય પછી એમ કે કરવાવાળા હશે ને એને પછી મનમાં ત્યાંથી બેઠા બેઠા ભૂપેન્દ્રભાઈ ને એમ થાય માન્ય મુખ્યમંત્રીશ્રી કે હું આટલું બધું કરું છું ના ખબર છે કે નહીં એવું ના થાય તો આ ધ્યાનમાં આવે છે કુદાડો આટલા ખટારા ભાળ્યા હતા કે કોઈ આવીને આપણા ગામડામાં ત્યાં પહોંચે એવું જોયું હતું કુદાડે એટલે આવું કરવાનો ભાળ્યા હતા કુદાડો નતા ભાળ્યા ને તો આ જે કામ કર્યું એ સારું કર્યું ને તો એના માટે કરીને મારે તમને કહેવું છે કે જે કામ આવું સારું સારું કરે એને આપણે બધે વધારવા પડે તો જો બહુ તમને એમ લાગે કે આ કામ સારું થયું ને ખેડૂતના દીકરા તરીકે તમને એમને લાગતું હોય કે આ નિર્ણય રાજ્ય સરકારે કર્યો ઐતિહાસિક નિર્ણય કર્યો અને એમાં તમારો મનનો રાજીપો થયો હોય તો બે હાથ ઊંચા કરીને તાળી વધાવો ચાલુ રાખો રાજી થયા હોય કે આ કામ જે નિર્ણય કર્યો રાજ્ય સરકારે આપણા માટે તો એને તાળીથી વધાવો આભાર તમારો બધાનો તો આ કામ કરવાવાળાને હજુ એમ થાય કે હજુ બીજું વધારે કામ કરા તો આ જે નાગલાન ખાનપુર ને અમારે જીવરાજબાનું ગામ ને આજુબાજુના બધાય ગામો 10 પંદર વર્ષથી પાણી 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 ભર્યું જ રે હવે પાણી ભર્યું રે તો જીવરાજબા આ વખતે ભર્યું રહેશે એના પૈસા આ વખતે ક્યાં ગયા નીકળ્યા એ વાળું કરવા ગયા છે તો એના પણ વીસ વીસ હજાર રૂપિયા ત્યાં આગળ વધારાના જેટલાના પાણી ત્યાં આગળ ભરેલા છે રૂપસિંહભાઈ એમને પણ વ્યવસ્થા વધારાની કરવાનું એટલા માટે અણદાભાઈ કે આ વખતે એનો લાભ મળે ત્યાં અને જે પાણી છે એનો કાયમી નિકાલ આ બાખા પટાનો એ વાવ હોય સુગમ હોય કે થરાદ હોય તો એના માટે પૈસા ઘણા જુએ પૈસા વધાર જુએ મને મુખ્યમંત્રીશ્રી આ જ જગ્યા ઉપર આવ્યા હતા અને ત્યારે વાત કરી હતી કે આ કામ કરવું હોય તો તો હજાર કરોડ કરતાં વધારે રૂપિયા જુએ અને એ વખતે માન્ય મુખ્યમંત્રી એ કીધું હતું કે જેટલા જોશે એટલા આપશું અને મારે આભાર માનવો પડે આ વિસ્તારના પ્રજાજનો વતી ખેડૂતો વતી કે ખેડૂતોના ખેતરની અંદર ખેતીના પાક ભવિષ્યની અંદર બગડે નહીં એના પાણી માટે ભરાઈ જાય ને એના ખાર ઉપર આવે નહીં એના માટે કરીને રાજ્ય સરકારે બાપુ કેટલા રૂપિયા ખબર છે પચીસો બે એટલે કે પચીસ પચી હે નહીં પચીસો બે હજાર ને પાંચસો કરોડ સો કરોડ નહીં બે કરોડ નહીં પાંચસો કરોડ નહીં હજાર કરોડ નહીં બે હજાર કરોડ ને બીજા પાંચસો કરોડ એટલે આ આખી ની અહીંયા યોજના જે આખી મૂકી છે ને ધાનેરાની થરાદની એના માટે અગિયારસો કરોડ રૂપિયા એમાં મૂક્યા છે અગિયારસો કરોડમાં આખા વિસ્તારના તલાવો ભરવા માટેની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ પણ આ પાણીના નિકાલ માટે વળી પાછા બીજા બીજા પચીસો કરોડ રૂપિયાની આ વાત છે એટલે આ નાની ઘટના નથી ઘણી વખત કોઈ બોલે ત્યારે ધ્યાનમાં એ પાણી પણ આવે તો એને એને રણમાં જવા દેવું નથી કરવું ધરતીની અંદર પહોંચાડવું છે અને એનાથી વ્યવસ્થા એવી કરવી કે દૂર સુધી જો સરકારી જમીન કોઈ મોટી મળે તો એના મોટા સરોવર બનાવીને અહીંથી કરીને એનું પણ આગળ આ પાઇપો સાથે જે જોઈન્ટ કરે છે ને એની સાથે જોઈન્ટ કરીને જે વિસ્તારમાં પાણી નથી તો અમૃત જેવું પાણી બગડી ના જાય તો એવા વિસ્તારો સુધી પહોંચાડવા માટેનું કામ પણ કરવું છે એની સાથે સાથે એટલે જળ બગડે નહીં અને એનો ઉપયોગ પૂરેપૂરો થાય અને એક જગ્યાએ એનું નુકસાન ન થાય આ બંનેની યોજના સાથે વિચાર કરીને કરવાનું કામ આપણી રાજ્ય સરકાર કરી રહી છે આપણા માટે કરી રહી છે હેન્દુજી કોઈ દાડો મેં સાંભળ્યું છે કે આ પૂર આવે બીજું ત્રીજું થાય ને તો આપણે એવું આભળતા કે વીમો આપશે કેટલો આપશે કે મારે હાડા ચાર હજારનો વીમો આવ્યો આ મેં સાંભળ્યું છે હું ધારાસભ્ય થયા પછીની વાત કરું છું એટલે હા હા ખૂબ થયું ને તો આ સાડા ચાર હજાર કે પાંચ હજાર કોઈ દાડો દસ હજારનો વીમો પાક્યો હોય તો તો આમ એમ કહી દે દસ હજારનો નો વીમો પાચ્યો છે એમ તો તો આપણે એમાં કરતા કે ઓહો દસ હજારનો વીમો પાક્યો અને અત્યારે હાલ આ રાજ્ય સરકાર આ ખેડૂતો માટે આટલું કામ કરી રહી છે હું તો કહું છું ખેડૂતને જેટલું આપે ને એટલું ઓછું છે હજુ પણ જેટલું જ્યાંથી થઈ શકે એટલી વ્યવસ્થા કરીને ખેડૂતોના હિતમાં ગામડાના હિતમાં ઉદારતા જે રાજ્ય સરકારની છે ને એમાં અમે બધાય હવે તો પહેલાં તો હું એકલો હતો ને હવે તો જોડી એવી મજબૂત બની છે ને પાછા બે દોડે એવા માણસો છે એ આમ રાત દાડો મારા કરતાં વધારે દોડીએ કે એમ છે અને તમને બધાને કહું છું બેહવા ના દેતા અહીંયા બરાબર પણ પછી એ ફાઇલો લઈને એમને ન પરિણબે કીધું એમ પાછા ગાંધીનગર રોજ રોજ ખાલી એમને હેરાન ના કરતા એટલે બે દિવસ કે ત્રણ દિવસ એમને ત્યાંનું કામ કરવા દ્યો અને અહીંયા જ્યારે ત્રણ દિવસ હોય ને તે દિવસે બાદ દાય ફેરવો અને બાદ દાય કામ જે જે કરાવવાનો અને બાદ દાય કામ માત્ર મત વિસ્તારના નહીં અહીંયા સ્વરૂપજી છે તો એ વાવનુંય કામ કરે દિયોધરનું કામ કરે ને થરાદનુંય કરે કેમ મંત્રી શ્રી છે માન્યમંત્રી શ્રી કહેવાય તમે અમે ત્યાંથી વાત કરીએ ને વિધાનસભામાં અધ્યક્ષ તરીકે એટલે હવે અમે આમ બોલીએ માન્યમંત્રી શ્રી તો માન્યમંત્રી શ્રી પરિણભાઈ તમારે આખો બનાસકાંઠા જિલ્લો આવે લવિંગજી આઈએ કીધું ને ભીભું આઈએ કીધું કીધું એ અમને કી રાધેપ્રદરપૂરે આવે એ તો એકાદ પથ પ્રભારી મંત્રી તરીકે હમણાં આવશે ને ભલામણ તમે જેમ તમે સમજો તો કરીએ તો આ બધું તમારે એ હેડવાનું છે જોરદાર સરસ તો આ આ કામ કરવા માટેનો ખૂબ સારો સમય છે અને સારા સમયમાં પાછો યુવાનોને બેને મોકો મળ્યો છે ને પહેલી ટ્રમમાં મારે તમને બે એને છે હું મંત્રી બન્યો તો ચાર વાર ધારાસભ્ય થયો ને ત્યાં ત્રણ વાર ઉધી કોઈ દાડો વારો નહોતો આવ્યો ચોથા વખતે અઢી વર્ષ માટે વારો આવ્યો તમારે એ જીવનની અંદર અઢી વર્ષ માટે એકવાર મંત્રી થયો હતો શંકરભાઈ શંકરભાઈ કહે છે ને તમારા માટે તો મને લાગે છે કે પહેલા જ વખતે મોકો મળ્યો છે તો તમે તમારી ઊંઘ ઓછી કરજો બે એ તમને લાગે કે તમે સાત કલાક ઊંઘતા હોય ને તો એક કલાક ઓછી કરી નાખો કેમ કે કલાક તમારી પાસે ચોવીસ કલાક જ છે અને ચોવીસ કલાક એ જ તમારી પાસે મળશે અને ચોવીસ કલાક જ તમે છો એમાંથી જેટલા કલાક વધારે પ્રજા કલ્યાણનું કામ કરશો શું બીજે તો તમે કર્કસર ક્યાં કરશો તો ઊંઘ ઓછી કરીને પણ સમયનો બચાવ કરીને પણ તમે પ્રજા કલ્યાણ માટેનું કામ બેમાં ઉત્સાહ છે બેની અંદર દ્રષ્ટિ છે અને પ્રવીણભાઈ તો મારા કરતાં ટેકનોલોજી બાકી બધામાં ખૂબ વધારે એક્ટિવ છે હું જોઉં છું અનેક વખત નવા આઈડિયા સાથે અમને એમ કે આ કામ આમ કરતા હોય તો આવું કરીએ તો કેવું અનેક વખત વિધાનસભાના અધ્યક્ષ તરીકે હું બેઠો હોય ત્યાં લઈને આવે માણસ અને મને કે આવું કરીએ તો કેવું તો આવા ઉત્સાહી માણસો તમને મળ્યા છે તો મારું તો એવું છે કે આજનો દિવસ એ ખૂબ સારો છે આપણા સરહદી વિસ્તાર માટે અને એમને ભગવાન ધરણીધર શામળાને પ્રાર્થના કરું કે એમને કામ કરવા માટેની ખૂબ શક્તિ આપજે કે જેથી પ્રજા કલ્યાણ માટેનું ખૂબ સારું કામ એ કરી શકે હૃદયપૂર્વકના ખૂબ આજના પ્રસંગે અભિનંદન પણ આપું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એક વાત કરી છે સ્વદેશીની તો આ વાત કરીને મારી વાત પૂરી કરું છું સ્વદેશીવાળું કામ આવતા વર્ષે આપણે સંકલ્પ કરીએ કે દેશના શ્રી દેશને મજબૂત કરવા માટે સ્વદેશી માટે આગ્રહી હોય તો સ્વદેશીપણાનો સંકલ્પ આપણે બધા કરીએ બને રાષ્ટ્રનો ધર્મ સ્વદેશી વૈભવ મંત્ર સ્વદેશી સ્વતંત્રતાનો પ્રાણ સ્વદેશી હો યુગ ધર્મ સ્વદેશી હો યુગ ધર્મ સ્વદેશી તો સ્વદેશી સ્વદેશીપણાના કામને આગળ વધારો હજુ ઘણું કામ કરવાનું છે અહીંયા તો ઓફિસું કરવી પડશે કચેરીઓ કામ કરવાની છે એટલે હું આ બે જણને તો કહું છું પણ મારે તો એટલું કામ ભેગું થશે કે મારો પૂરો સમય નવા નવરચિત વાવ થરા જિલ્લાને દેશની અંદર અગ્ર હરોળનો જો જિલ્લો બનાવવો હોય તો એના માટે મારે પુરુષાર્થ ખૂબ કરવો પડશે અને એમાં કોઈ પાછી પાની નહીં કરવું તમારા આશીર્વાદ અને સહયોગ હશે તો એ કામની અંદર ક્યારેય કચાશ નહીં રાખવું અને ફરી કહું છું કે કામ એટલા લાવશું ને કે ગણતા થાકશો ગણતા મેં પહેલાં પણ કીધું હતું કે ગણતા થાકશો ને એટલા કામ આ વિસ્તારના વિકાસ માટેના જે છે નહીતર ઘણા ક્યાંક તમે બોલ્યા તો એટલું બધું પૂરું થઈ ગયું બોલ્યા તો એટલું પૂરું થઈ ગયું નહીં એ તો સંકલ્પ હતો બધાની સાથેનો પરંતુ એનાથી હજુ ઓર તેજ ગતિથી આગળ આપણે વધવાનું છે સૌને નવા વર્ષની ખૂબ શુભકામનાઓ